જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા કલેજા, મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘેલા સોમનાથ. તો સોમનાથ દાદાના દર્શન કરવાના છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આખો વિડીયો જોજો, ક્લિપ કર્યા વિનાનો, બહુ મજા આવશે. દાદાના દર્શન કરજો બધા અને જય સોમનાથ દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. હર હર મહાદેવ ખાસ લખજો. કોઈ જગ્યાએ આવ્યા ન હોય તો આખો વિડીયો જરૂરથી જરૂર જોજો. તો ચાલો દાદાના દર્શન કરવા જઈએ. હું ક્યારે નહીં આવ્યો, આમ તો પહેલા વહેલો જ આવ્યો છું. એટલે આપણે તો જો ભાઈ આમ મોજે મોજ જ છે. હમણાં બે બે ત્રણ દિવસાને આવું ફરીએ જ છીએ, એટલે કાંઈ મોજ છે બધી. તો આ બધી માતાજીની દયા હોય તો ભાઈ ન્યા કહેતા કે ફરીએ. આ તો વેકેશન છે હમણાં હીરાવાળાને એટલે. તો ચાલો બધા કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ચાલો જઈએ દાદાના દર્શન કરવા. મિત્રો, ચાલો હવે ઘેલા સોમનાથ મહાદેવ દાદાના દર્શન કરી આવી. ગેટ એ પૂગી ગયા છીએ, દર્શન કરી આવી. જો મિત્રો, કેમ પણ સોમનાથ આવેલા હતા તો એવું લાગે સોમનાથની કોપી ટુ કોપી છે. બે લિંગ એક સરખી જ છે, એ રીતનું કંઈક છે આમાં. સોમનાથ આવેલા હતા ને એવું લાગે અત્યારે. જુઓ, આપણે કાનજી બાપુ આવેલા છે, ડ્રાઈવર છે આપણે. આમ તો અમારે કાકુડી છે. બધા કન્ટિન્યુ જોડ્યા રહેજો, મહાદેવના દર્શન કરાવવા. તો મને એવું લાગે છે કે દર્શન થઈ તો જાહે. ટ્રાફિક તો અત્યારે અહીંયા છે, કારણ કે આ દિવાળી મહિનો હાલે છે કે નહીં, એટલે થોડીક ટ્રાફિક તો રહેવાની જ છે. લાઈન જુઓ મિત્રો, અવડી છે. અમે પણ ઊભા રહી ગયા છીએ લાઈનમાં. કોઠિયા દાદા બેઠા છે, પગે લાગી જાય.
ફોનમાં કંઈક બોલે છે.
જય.
દાદા માની જાય તો.
મિત્રો, અત્યારે દર્શન કરાવી દઉં, એ પાસે જઈને કરાવી દઉં. અત્યારે લઈને કેમેરામાં ના પાડશે ને તો તમારા દર્શન થઈ જાય એ માટે નહીં. તો મિત્રો, બધા દર્શન કરી લો. હર હર મહાદેવ લખી દેજો.
મિત્રો, જો મંદિર આપણે દાદાના દર્શન થઈ જાય તો હર હર મહાદેવ લખી દેજો. અહીંયા જો આવે જ દાદા, અહીંયા છે ને જઈ જઈએ ઉપર. અહીંયા છે ને ગાર્ડન ને એવું છે બહુ જોરદાર હો મિત્રો. જો ચારે બાજુ એક નંબર વસ્તુ છે. અહીંયા દર્શન કરવા આવજો ને ફેરા જેવી જગ્યા છે અહીંયા. મિત્રો, ગાર્ડન જુઓ તમે ખાલી. અહીંયા અહીંયા જો મહાદેવની લિંગ છે ને અહીંયા છે ને આપણે બધા રીતના બાર જ્યોતિર્લિંગના દર્શન છે, એ રીતના બધા મંદિરના ઓલું છે જો. ને આ બાજુ છે ને જે બધા શહીદ થઈ ગયેલા હોય ને એના પાળિયા છે ને એ રીતનું છે. એટલે એનો આગળ ઇતિહાસ કોકને આપણે કંઈક પૂછીએ, ખબર હોય તો કોક કહે. મિત્રો જુઓ, આ રીતની વાસી ક્લિપ કરીને વાસી લેજો. મિત્રો, આમ કેવી મજા આવે ને કે અહીંયા તો આમ અલગ જ વાત છે, મોજે મોજ જ આવી જાય અહીંયા તો. ગાર્ડન એ રીતનું છે ને એટલે. તો હવે છે ને આપણે જઈએ આમ ઉપર, તો ના પણ તમને દર્શન કરાવવું ને ના પણ ગાર્ડન ને એવું બતાવો. બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો. ખાસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એક લાઈક કરી નાખજો. ચાલો તો જઈએ ઉપર હવે. ચાલો મિત્રો જઈએ ઉપર હવે. જવા ગેટ આવી ગયો છે, એટલા પગથિયા છે ચડવાના છે. જો મિત્રો, આ ગાડીઓનું પાર્કિંગ બનાવ્યું છે બધું કોતરી કોતરી ચાલુ જ છે કામ એવું લાગે. હવે ઉપરથી નજારો બતાવો કીધું. સવારથીના પગથિયા ચડીએ છીએ એકલા પાંચ વાગ્યાના.
સવારમાં વહેલી સાત વાગે બસ મળે.
જો મિત્રો ઉપર ગાર્ડન,
તમે આખો દી રખડો ને.
ઉપર મંદિર છે ને અહીંયા દર્શન કરવા જવાનું છે. હજી બધી બેહવાની સુવિધા સારી છે. ડુંગરામાંથી એકસો ને પાંત્રીસ પગથિયા છે. મિત્રો, આ મંદિર શેનું છે ને તે તમે કોમેન્ટ મારજો. આ મંદિર છે ને હાથમણા બાર ભગવાન બેઠા છે, કયા છે ને તમે કોમેન્ટ મારો. હાથમણા બારના બેઠેલા છે, ફટાફટ કોમેન્ટ મારો, નકર પછી દર્શન કરાવું હું. હાલો જો મિત્રો, આ હતું આપણું ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર. એકવાર અવશ્ય દર્શને આવજો. ખાસ ન આવ્યા હોય તો મારા વિડીયો જોઈને ખાસ આવજો, બહુ જોરદાર છે અહીંયા. ચલો જઈ હેઠા. મિત્રો, તો આ હતું આપણું ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર. તો ખાસ કેવા દર્શન કરીએ, દર્શન કરીને પછી એકવાર જરૂરથી જરૂર હર હર મહાદેવ મિત્રો લખવાનું ભૂલતા નહીં. જો આમ પાછળ જ છે મહાદેવનું મંદિર. આપણે ડુંગરા પરથી વિડીયોને પૂરો કરીએ છીએ, તો ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો મળીએ આગળ જઈને. હજી દર્શન કરવાના બાકી છે આપણે, લાટ બધા હમણાં ફરવાનું જ છે આપણે, હમણાં નવરા છીએ. ચાલો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરતા જાઓ.